ધોરણ -9, હિન્દી ગદ્ય 19, મહાકવિ કાલિદાસ, ભાગ 2. લેખક નરપત બારહટ હડવેચા તખલ્લુસ. વિદ્યાર્થી મિત્રો, પહેલા વિડીયોમાં આપણે મહાકવિ કાલિદાસની માહિતી મેળવી. એ ઉપરાંત લેખક નરપત બારહટ વિશે પણ મેં તમને જણાવ્યું. આગળનો પાઠ હવે આપણે આ વિડીયોમાં સમજીશું. अपने पूर्व जीवन में बुद्धू माने जाने वाला कालिदास विक्रमादित्य के दरबारी कवियों में सर्वश्रेष्ठ थे। कालिदास के अतिरिक्त 8 और कवि भी दरबार में थे, जो नवरत्न कहलाते थे। अपने पूर्व जीवन में बुद्धू, આપણે જોયું કે કાલિદાસ બચપનમાં, બાળપણમાં મૂર્ખ હતા, બુદ્ધુ હતા એવું કહેવાય છે. એ જ કાલિદાસ આગળ જતાં મહાકવિ કાલિદાસના નામથી પ્રખ્યાત થાય છે અને વિક્રમાદિત્યના દરબારમાં જે બધા કવિઓ હતા તેમાં તેઓ શ્રેષ્ઠ કવિ હતા. વિક્રમાદિત્યના દરબારમાં કાલિદાસ અને બીજા એવા 8 એટલે 9 કવિ હતા. એને નવરત્ન કહેવામાં આવતા હતા. રત્ન એટલે હીરો, ખબર ને? તો વિક્રમાદિત્યના દરબારના આ કાલિદાસ સાથેના બીજા 8 એટલે 9 કવિઓને નવરત્ન કહીને ઓળખવામાં આવતા હતા. कालिदास के विषय में कहा जाता है कि वे युवावस्था तक निरक्षर थे। એવું કહેવાય છે કે કાલિદાસ યુવાન થયા ને ત્યાં સુધી નિરક્ષર હતા, અજ્ઞાન હતા, ભણ્યા જ નહોતા, તેમને અક્ષર જ્ઞાન જ નહોતું એવું કહેવામાં આવે છે. जिस डाल पर बैठते उसे ही काटते थे। તેઓ જે ડાળ પર બેસતા ને તેને જ કાપતા. એનો અર્થ એવો કે એટલા બધા બુદ્ધુ હતા કે એમને ખબર જ નહોતી પડતી કે હું જે ડાળ કાપી રહ્યો છું એ જ ડાળ કપાઈ જશે અને હું ડાળની સાથે પોતે પણ જમીન પર પડીશ. બોલો, કેટલા બધા બુદ્ધુ હતા.
निरक्षर होने पर भी वह इतने विद्वान और महाकवि किस तरह बन गए, इसकी भी एक बड़ी विचित्र और रोचक कहानी है। રોચક એટલે દિલચસ્પ. આપણે હમણાં જ જોયું કે કેટલા મૂર્ખ હતા, ડાળખી કાપતા હતા, એમને ખબર જ નહોતી પડતી કે હું સાથે નીચે જઈશ. આટલા બધા નિરક્ષર હોવા છતાં તેઓ વિદ્વાન બન્યા. એમણે ગ્રંથોની રચના કરી, લગભગ 40એક જેટલા ગ્રંથો લખ્યા એમણે, અને એ શ્રેષ્ઠ કવિ તરીકે એમની ગણના થવા માંડી. આ વાત બહુ વિચિત્ર લાગે છે ને તમને, અને એટલી જ રોચક પણ લાગે છે, દિલચસ્પ પણ છે. તમને આમ જાણવાની જિજ્ઞાસા થતી હશે કે એવું તે શું થયું કે કાલિદાસ, મહાકવિ કાલિદાસ બની ગયા, એવી કે કઈ ઘટના બની કે તેઓ આટલા બધા વિદ્વાન થઈ ગયા. તમારા મગજમાં પણ આ એક પ્રશ્ન હશે. આપણે આગળ જોઈએ. ઉન દિનો શારદાનંદન નામ કે એક રાજા थे. રાજાનું નામ શું? શારદાનંદન. उनकी एक गुणवती और विद्वान पुत्री थी जिसका नाम વિદ્યોત્તમા થા. શારદાનંદનને એક દીકરી હતી જે ખૂબ ગુણવાન હતી અને સુંદર હતી. उसके रूप, गुण और ज्ञान की प्रशंसा दूर दूर के देशों तक फैली हुई थी. એટલી બધી સુંદર દેખાય, ગુણવાન પણ એટલી, અને એનામાં જ્ઞાન પણ, એટલે આજુબાજુના પ્રદેશો સુધી, દૂર દૂરના પ્રદેશો સુધી એના વખાણ થતા હતા. એ વાત પહોંચી ગયેલી કે ભાઈ આ શારદાનંદન નામના એક રાજા છે અને વિદ્યોત્તમા નામની એની દીકરી છે અને જે ખૂબ વિદ્વાન છે, સુંદર દેખાય છે અને ગુણવાન પણ છે. અને વિદ્યોત્તમાને આ વાતનું બહુ ઘમંડ, એના રૂપનું, એના ગુણનું, એના જ્ઞાનનું એનામાં ઘમંડ આવી ગયેલું. આ ઘમંડ એકચ્યુઅલી ના હોવું જોઈએ, સરળ સ્વભાવ હોવો જોઈએ, પણ એનામાં ઘમંડ આવી ગયું. એક તો રાજાની દીકરી અને નાનપણથી આટલી સુંદર, એટલે એનામાં ઘમંડ આવી ગયું. अपने विवाह के संबंध में उसने एक घोषणा कर रखी थी कि जो उसे शास्त्रार्थ में हरा देगा उसी के साथ वह अपना विवाह करेगी. શાસ્ત્રાર્થ એટલે શાસ્ત્ર સંબંધી અર્થ, શાસ્ત્રમાં જે ચર્ચા કરે તે. વિવાહ એટલે લગ્ન.
એણે એના લગ્ન બાબતે, સંબંધ એટલે કે લગ્ન બાબતે એવી ઘોષણા, એવી જાહેરાત કરી કે એની સાથે જ્ઞાનમાં જે ચર્ચા કરશે અને જીતશે તેની સાથે જ એ પોતે લગ્ન કરશે. उसकी इस घोषणा की जानकारी जैसे जैसे पास पड़ोस के देशों तक पहुंचती गई, એને જે આ ઘોષણા કરી હતી અને એને જે જાહેરાત કરી હતી કે જે મને હરાવશે એની સાથે જ હું લગ્ન કરીશ, એટલે આજુબાજુના પાડોશી સુધી એની આ વાત પહોંચી ગઈ અને આજુબાજુના જે વિદ્વાનો હતા, વહાં વહાં કે વિદ્વાન તથા પંડિત વિદ્યોત્તમા સે શાસ્ત્રાર્થ કરને કે લીએ આને લગે. બધાને એવું થયું કે હા, રાજાની દીકરી ગુણવાન પણ છે, સુંદર દેખાય છે અને ચાલો આપણે એની સાથે લગ્ન કરીએ. એટલે લગ્ન કરવા માટે પંડિતો આવવા માંડ્યા. લેકિન विद्वान या पंडितों को बड़ी ग्लानि का अनुभव हो रहा था और वे इसका बदला लेने का उपाय सोचने लगे. ગ્લાની એટલે દુઃખ. લેકિન પરંતુ આ વિદ્વાન પંડિતો, વિદ્વાનો અને પંડિતો જે વિદ્યોત્તમા સાથે શાસ્ત્રાર્થ કરવા આવતા હતા તે વિદ્યોત્તમાથી જીતી શકતા નહોતા અને એના લીધે એમને દુઃખ થતું હતું કે હું આટલો મોટો પંડિત, હું આટલો મોટો વિદ્વાન અને આ એક વિદ્યોત્તમા એક છોકરી સામે અમે હારી જઈએ છીએ, એ વાતનું એ લોકોને બધાને દુઃખ હતું. એટલા માટે આ બધા ભેગા થઈને વિદ્યોત્તમા સાથે બદલો લેવાનું વિચારતા હતા કે એવું કંઈક કરવું જોઈએ, એવો કંઈક પાઠ ભણાવવો જોઈએ કે વિદ્યોત્તમા સીધી થાય. કારણ કે વિદ્યોત્તમાને આપણે જોઈએ કે ઘમંડ બહુ હતું એટલે અપમાન પણ કરી નાખતી હોય. विद्वानों और पंडितों ने मिलकर तय किया कि विद्योत्तमा का विवाह किसी मूर्ख से करवा दिया जाए तो इसका घमंड टूट जाएगा और वे अपने अपमान का बदला भी ले सकेंगे. આ બધા વિદ્વાનોએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે આપણે એવા કોઈક મૂર્ખ વ્યક્તિ સાથે એને પરણાવી દઈએ. આ બધાને ઈર્ષા થવા માંડી વિદ્યોત્તમાની અને ઈર્ષામાં ને ઈર્ષામાં આ બધા ભેગા થઈને કોઈક મૂર્ખ યુવાનને શોધવા માંડ્યા કે મૂર્ખ યુવાનની સાથે જો વિદ્યોત્તમાના લગ્ન થાય તો આ બધા કહી શકે કે જોયું, અમે આટલા વિદ્વાન હતા, એની સાથે તે ના કર્યા અને મૂર્ખ સાથે તારા લગ્ન થઈ ગયા, એટલે જેનામાં જે ઘમંડ હતો એ પણ તૂટી જાય અને સાથે સાથે વિદ્યોત્તમા સાથે એ લોકો બદલો પણ લઈ શકે. અતઃ अब वे ऐसे एक मूर्ख की तलाश में रहने लगे. તલાશમાં એટલે શોધવામાં. એટલે આ નક્કી કર્યા પછી આ બધા એક મૂર્ખને શોધવા માંડ્યા, મૂર્ખની શોધ કરવા માંડ્યા. संयोग से, समय से उन्हें एक दिन एक ऐसा ही मूर्ख युवक मिल गया. સંજોગથી, સંયોગથી, સંજોગથી એક દિવસ આવ્યો કે આ બધા વિદ્વાનોની, પંડિતોની મનની ઈચ્છા પૂરી થઈ અને એમને આવો એક મૂર્ખ યુવાન મળી ગયો. આટલું કરતાં કરતાં વાત, આટલું સમજતાં સમજતાં તમને થોડી સમજ તો પડી જ ગઈ હશે કે આપણે કયા મૂર્ખ યુવાનની વાત કરી રહ્યા છે. वह पेड़ की जिस डाल पर बैठा था उसे ही काट रहा था. वो मूर्ख युवान और कोई नहीं, कौन? कालिदास. वो जिस डाल पे बैठा था उसको ही काट रहा था. पंडितों तथा विद्वानों को लगा कि उससे बड़ा मूर्ख और कौन होगा. इतना, यानी सोचो, इतना मूर्ख कौन होगा कि जो खुद डाल पे बैठा वो काटेगा. એટલે પંડિતોને ને વિદ્વાનોને લાગ્યું કે આનાથી બીજો મૂર્ખ તો હવે શોધવા જવાની જરૂર જ નથી, સૌથી મોટો આનાથી બીજો મૂર્ખ કોઈ મળી શકે નહીં. આ જ સૌથી મોટો, આ જ યુવાન જે છે સૌથી મોટો મૂર્ખ છે. इसीलिए पंडितों ने उसे पेड़ से नीचे उतारा और समझा बुझाकर एक सुंदर राजकुमारी से उसका विवाह करा देने की बात कहकर तथा लालच देकर अपने साथ चलने को राजी किया. આ બધા પંડિતોએ એ યુવાનને ઝાડ પરથી નીચે ઉતાર્યો, સમજાવી ને એને કહ્યું કે અમે તારું લગ્ન એક રાજકુમારી સાથે કરાવશું. અને આવી વાત કીધી, એને બહુ બધી લાલચો પણ આપી. એને કીધું કે ભાઈ, રાજકુમારી તો બહુ સુંદર છે, રાજાની દીકરી છે, અને આ રીતે એને રાજી પણ કરી લીધો. આપણે પહેલાં વિડીયોમાં મેં તમને કહ્યું હતું કે કાલિદાસ સુંદર દેખાવવાળા હતા, સુંદર દેખાતા હતા, પણ મૂર્ખ હતા. એ વાત તમને યાદ હશે. એટલે સુંદર હતા, યુવાન હતા અને એના કારણે એ વિદ્વાનો એને પોતાની જાળમાં ફસાવે છે આ રીતે કે વિદ્યોત્તમા સાથે લગ્ન કરાવીશ તારા, અને સાથ ચલને કો રાજી કિયા, એટલે પોતાની સાથે ચાલવા માટે મનાવી લીધો. पंडितों ने उस मूर्ख युवक को यह बात अच्छी तरह समझा दी कि वह वहाँ कुछ नहीं बोलेगा और गूंगा बना रहेगा, नहीं तो उसका विवाह नहीं होगा.
યુવાનને પણ લગ્ન કરવું હતું, એ પણ ખુશ થઈ ગયો કે હા, મારું તો સુંદર યુવતી સાથે લગ્ન થશે. અને એના કારણે આ પંડિતોએ એ મૂર્ખ યુવાનને કીધું અને બહુ સરસ રીતે સમજાવી દીધું કે તારે ત્યાં જઈને કંઈ જ બોલવાનું નથી, તારે મૌન રહેવાનું છે, મૂંગા રહેવાનું છે, ગૂંગા રહેવાનું છે. નહીં તો તું જો બોલશે તો એ યુવતી રાજકુમારી તારી સાથે લગ્ન કરશે નહીં, તારા એની સાથે લગ્ન થશે નહીં. કારણ કે આપણને ખબર જ છે કે એ તો મૂર્ખ છે અને એ જ્યારે બોલશે ત્યારે એવું બોલશે કે પેલી રાજકુમારી એને લગ્ન માટે ના પાડી દેશે, કારણ કે વિદ્વાનો અને પંડિતો પણ એની સામે હારી જતા હતા, તો આ મૂર્ખ યુવાનનું તો એની આગળ શું ગજું? તો મૂર્ખ યુવાન, વહ મૂર્ખ યુવક બડા ખુશ હુઆ. એને તો વિવાહની વાત સાંભળીને જ ખુશ થઈ ગયો અને એમની સાથે ચાલી નીકળ્યો. उसने पंडितों की बात मान ली और उसके द्वारा दिए गए अच्छे अच्छे कपड़े पहन लिए। पंडित उसे विद्योत्तमा के पास शास्त्रार्थ के लिए ले गए। જુઓ, મૂર્ખ યુવાન પણ તૈયાર થઈ ગયો, પંડિતોને પણ મજા પડી ગઈ અને પંડિતો અને પેલા વિદ્વાનો એને લઈને ઉપડ્યા રાજકુમારી વિદ્યોત્તમા પાસે, શારદાનંદન રાજાને ત્યાં રાજકુમારી પાસે મળવા લઈ ગયા અને એની સાથે શાસ્ત્રાર્થ કે લીએ એમની સાથે ચર્ચા કરવા માટે એ યુવાનને ત્યાં લઈ જવામાં આવ્યો. તમે જોયું કે વિદ્યોત્તમા સાથે લગ્ન કરવા માટે જવા માટે યુવક તૈયાર થઈ જાય છે. અને આગળનો પાઠ આપણે આગળના વિડીયોમાં જોઈશું. તમને મેં આ ચિત્ર આપ્યું છે, કલર જોજો અને પ્રેક્ટિસ કરજો.